જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય જે અંતર્ગત છાપરામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઝડપી પાડી ગણના પાત્ર કેસ શોધી કાર્તી વડોદરા શહેર પીસીબીની ટીમ આ કામગીરી દરમિયાન માધુ ઉર્ફે માધીઓ વાલચનભાઈ ગુંડિયા નામક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે જ્યારે નહીં પકડાયેલ આરોપી એમપી પિટુલથી દારૂનો જથ્થો આપનાર જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા તો સાથે જ કુલ કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર છસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે રિપોર્ટર ધવલ સિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા